Hello friends, good morning. તમે કેમ છો? મજામાં હશો? હું પણ મજામાં છું. હું છું તમારો બહુરૂપી બાબલો એટલે કે મહર્ષિ. સૌથી પહેલાં તો આની પહેલાંના બંને વ્લોગને તમારો પ્રેમ આપવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને આજે આપણે ફરી એક નવી સફર પર જઈ રહ્યા છે. આજે હું તમને બધાને અમદાવાદની બહાર એટલે કે રાજકોટ લઈને જવાનો છું. કેમ લઈને જવાનો છું એનું કારણ કહું તો તમને વધારે મજા આવશે. આજે મારા નાટક અકુપારનો શો રાજકોટમાં છે, તો આજે આપણે અમદાવાદથી રાજકોટ જઈ અને કઈ રીતે અમે લોકો નાટકની બધી તૈયારી કરીએ છીએ અને નાટક કઈ રીતે પરફોર્મ કરીએ છીએ એની આખી જર્ની બતાવવાનો છું. તો મારી સાથે જોડાયેલા રહેજો. Thank you. Hello friends, તો અમે આવી ગયા છે અમારા પિકઅપ પોઈન્ટ ઉપર અને તમે જોઈ શકો છો કે અમે નાટકનો બધો સામાન નીચે ઉતારી દીધો છે અને ધીમે ધીમે ગાડીઓમાં લોડ કરી રહ્યા છે. પહેલી વખત અમે લોકો આજે ગાડીઓમાં બહાર જવાના છે. જનરલી અમે લોકો સ્લીપર બસમાં એક સાથે જતા હોઈએ છીએ, પણ આ વખતે અમે લોકો અલગ અલગ ગાડીઓમાં જવાના છે. આ તમે જોઈ શકો છો અમારા નાટકના કલાકારોમાં મૃગાબેન છે, મેઘાબેન, પૌરવીબેન, અદિતિબેન અને રક્ષાબેન છે. અત્યારે થોડો થોડો વરસાદ પડી રહ્યો છે. અમે અમારી ગાડીમાં બેસી ગયા છે. અમારી ગાડીમાં હું, કૌશલ, અદિતિ મેમ અને રક્ષાબેન છે. બહુ જ ઓછો વરસાદ છે એટલે અમને શાંતિ છે કે અમે સારી રીતે રાજકોટ પહોંચી જઈએ. અને અત્યારે અમે લોકો રાજકોટ જવા માટે નીકળી ગયા છે. રસ્તામાં થોડો વરસાદ મળ્યો અમને, એ સિવાય પછી કોઈ પ્રોબ્લેમ નથી થયો, એટલે એ ભગવાનનો આભાર અમે માનીએ છીએ કે અંબાલાલ કાકાની આગાહી વચ્ચે પણ અમને વરસાદ નડ્યો નથી. તમે જોઈ શકો છો કે કૌશલ આગળની સીટમાં બેઠો છે, હું પાછળ બેઠો છું અને અમારી સાથે સાથે બીજી ગાડીઓ પણ જઈ રહી છે. એટલે આ એક અલગ મજા છે કે દર વખતે એક સાથે જતા હોઈએ અને આ વખતે અલગ અલગ ગાડીઓમાં જઈએ છીએ, એટલે આખો એનો અનુભવ કંઈક જુદા જ પ્રકારનો કરતા હોઈએ છીએ અમે લોકો દર વખતે. અને આ વખતે પણ અમને બહુ જ મજા આવી રહી છે. અત્યારે હું તમને રસ્તાના શોર્ટ્સ બતાવી રહ્યો છું. અત્યારે વરસાદની સાથે સાથે કૌશલ ગીત ગાઈને સંભળાવી રહ્યો છે, તો ચાલો આપણે એનું ગીત સાંભળીએ.
એ ઓધાજી મારા વાલાને એ બનીને કહેજો, મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો. મથુરાના રાજા થયા છો, આ ગોવાળો ને ભૂલી ગયા છો, માની તીને મેલી ગયા છો રે. એ ઓ ધવાજી મારા વાલા રે, એ વધીને કહેજો રે મને.
આ ગીતની વાત કરું ને તો આ કૌશલનું રાષ્ટ્રગીત છે. જ્યારે પણ કોઈ પણ જગ્યાએ ગાય તો આ ગીતની ફરમાઈશ આવે જ છે, એટલે અમે એને કહીએ છીએ કે આ તારું રાષ્ટ્રગીત છે.
મારા વાલા રે, એ વધીને કહેજો. મારું માન ધન ગુર્જરી ચૌર મારું માન, મારું મન મોર બની તન ગટ કરે, મન મોર બની તન ગટ, આજે મન મોર બની તન ગટ કરે, મારું મન મોર બની તન ગટ કરે, મોર બની તન ગટ કરે, મોર બની તન ગટ કરે, મોર બની તન ગટ કરે. ઘન ઘરર ઘરર મેઘ ઘટા ગગને ગગને ગર જાટ ભરે, ઘુમરી ઘુમરી ગર જટ ભરે, નવ ધન ભરી સારી સીમ ઝૂલે, નદીયું નવ જોવન ભાન ભૂલે, નવ દિન કપોટની પાક ખુલે, મદરા મદરા મન કાઈન મેઢા, ને હસુ ને હસુ વાત કરે, ગગને ગગને ઘુમરાઈને બાગલ, મેઘ ઘટા ગર જાટ ભરે, મન મોર બની તન ગટ કરે, મન મોર બની તન ગટ કરે.
તમે જોઈ શકો છો કે અમે લોકો કેટલી મસ્તી કરતાં કરતાં, સારા ગીતો ગાતા ગાતા, આ વાતાવરણની મજા માણતા માણતા રાજકોટના રસ્તા તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને થોડા જ કલાકોમાં અમે લોકો રાજકોટ પહોંચી જઈશું. અને અત્યારે તમને કૌશલનું મોઢું બતાવ્યું છે. લગભગ 5 કલાકની જર્ની કર્યા પછી અમે રાજકોટ પહોંચી ગયા છે અને આ છે હેમુ ગઢવી નાટ્યગૃહ, જ્યાં અમારો આજે શો છે. હું તમને આખો એ હોલનો બહારથી કેવો દેખાય છે એ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું અને સાથે સાથે અમારું ત્યાં પોસ્ટર લાગ્યું છે એ પણ તમને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અમારી બધી ગાડીઓ એના ડેસ્ટિનેશન પર પહોંચી ગઈ છે અને બધી ગાડીઓ પરથી સામાન અનલોડ થઈ રહ્યો છે. અમારી આખી ટીમ અહીંયા છે. દર વખતની જેમ મજાક મસ્તી કરતાં કરતાં અમે લોકો અમારા ગંતવ્ય સ્થાન સુધી પહોંચી ગયા છે. અમારા ગ્રુપની વાત કરું ને તો અમારા ગ્રુપની એ ખાસિયત છે કે અહીંયા કોઈ પણ કામ પર્ટિક્યુલર કોઈ એક જ વ્યક્તિએ કરવાનું એવું નથી હોતું. દરેક કલાકાર એ બધા જ કામોમાં એકબીજાને અમે લોકો મદદ કરતા હોઈએ છીએ. એટલે નાટક શરૂ થતાં પહેલાં જે કંઈ પણ તૈયારીઓ કરવાની હોય અમે બધા સાથે મળીને કરતા હોઈએ છીએ.
એ બહુ શીખવા જેવી વસ્તુ છે. અત્યારે તમને હું ટિકિટ વિન્ડો પર અમારું જે પોસ્ટર છે એ બતાવી રહ્યો છું અને અત્યારે હું ગ્રીન રૂમમાં પહોંચી ગયો છું અને આ મારો મેલનો ગ્રીન રૂમ છે, જ્યાં અમે લોકો તૈયાર થઈશું અને અમારા પાત્રોમાં ઢળીશું. એટલે અહીંયા આગળ જ અમે લોકો તૈયાર થતા હોય છે. આવો સેમ ગ્રીન રૂમ લેડીઝ માટે છે. આ તમને અત્યારે દેખાઈ રહ્યું છે ઓડિટોરિયમ છે, જે અત્યારે ખાલી છે, પણ પ્રેક્ષકોના આવતાની સાથે જ એમાં પ્રાણ પૂરાઈ જશે. અમારું સેટ લાગવાનું કામ શરૂ થઈ ગયું છે અને 80% સેટ લાગી ગયો છે. હવે એમાં પ્રોપર્ટીઝ ને એ બધું અમારે ગોઠવવાનું છે. એકવાર સેટ લાગી જાય એના પછી અમે લોકો એ કામ ચોક્કસ કરીશું, પણ આ તો તમને બતાવું છું કે સેટ લાગવાની પ્રક્રિયા ચાલુ છે. અત્યારે તમે જોઈ શકો છો કે બધી પ્રોપર્ટી અમે લોકોએ વિંગમાં મૂકી દીધી છે અને ત્યાં અમને ખબર પડી કે અમારો શો હાઉસફુલ થઈ ગયો છે. રાજકોટમાં ચાલુ દિવસે નાટકનો શો હાઉસફુલ થાય એ બહુ મોટી વાત કહેવાય.
હાઉસફુલ શો થઈ ગયો છે અને બહુ જ મજા આવવાની છે. તમે લોકોએ જોયું ના હોય તો જ્યારે ફરી શો હોય ત્યારે ચોક્કસ આવો.
અકૂપાર નાટકની વાત કરું તો ધ્રુવ ભટ્ટની એક બહુ જ પ્રચલિત નવલકથા છે અકૂપાર, જેના ઉપરથી આ નાટક બન્યું છે. લગભગ છેલ્લા 10 વર્ષોથી આ નાટકની ભજવણી થઈ રહી છે અને આ નાટકની વાત કરું તો આ નાટકમાં ગીરમાં વસતા સિંહ અને ત્યાં વસતા લોકો વચ્ચેના સંબંધની વાત છે. આ બહુ જ અદ્ભુત નવલકથા છે. હવે અમારા નાટકનો સેટ લાગી ગયો છે અને સાઉન્ડ ચેક ચાલી રહ્યું છે. બધા જ કલાકારો તૈયાર થઈને પોતપોતાની જે પોઝિશન છે ત્યાં જઈને સાઉન્ડ ચેક કરી રહ્યા છે. થોડી જ ક્ષણોમાં ઓડિટોરિયમ આખું ભરાઈ જશે અને નાટક શરૂ થવાનું છે. સાઉન્ડ ચેક પછી કર્ટન બંધ કરી દેવામાં આવ્યો છે અને અત્યારે હું તમને આખો સેટ લાગી ગયો છે, પ્રોપર્ટી ગોઠવ્યા પછી કેવો લાગે છે તે તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અને આ જ વસ્તુની સાથે સાથે બધા કલાકારો જે રીતે મસ્તી કરે છે કે જે રીતે પોતાના પાત્રમાં અંદર પ્રવેશવાનો પ્રયત્ન કરે છે તે તમને બતાવીશ. અત્યારે તમે જોઈ રહ્યા છો કે રક્ષાબેન અને અદિતિબેન ગરબા લઈ રહ્યા છે. દેવકી અને રક્ષાબેન અત્યારે પોતાના પાત્રોની અંદર ઢળી મસ્તી કરી રહ્યા છે.
આ અનુભવની વાત કરું તો આ એકદમ અલગ જ પ્રકારનો અનુભવ છે, જેને શબ્દોમાં વર્ણવવો મુશ્કેલ છે. નાટકના બીજા કલાકારો પોતાના ડાન્સના સ્ટેપ તૈયાર કરી રહ્યા છે કે એની પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ રીતે મજાક મસ્તી કરતાં કરતાં અમે લોકો પાત્રોમાં ભળવાનો પ્રયત્ન કરીએ છીએ. અત્યારે હું પણ તૈયાર થઈ ગયો છું. મારો જે પહેલો ગેટઅપ છે એમાં હું રેડી થઈ ગયો છું. થોડી જ વારમાં નાટક શરૂ થવાનું છે, એટલે ત્યારે મોબાઈલ અલાઉ નથી. એટલે વચ્ચે વચ્ચે જ્યારે જ્યારે મારા ગેટઅપ ચેન્જ થશે એના ફોટોઝ હું ક્લિક કરી લઈશ, જેથી કરીને તમને એનો અંદાજો રહે. આ જે ફોટોગ્રાફ્સ છે એ ચાલુ નાટકમાં મારા જે અલગ અલગ ગેટઅપ્સ છે એના છે, અને એ સિવાય હું નાટક તો નહીં બતાવી શકું, એટલા માટે નાટકના અમુક ફોટોગ્રાફ્સ હું અહીંયા શેર કરીશ ચોક્કસ, કે જેથી કરીને તમને નાટકનો થોડો ઘણો અંદાજો આવે. અને હું તમને બધાને એ રિક્વેસ્ટ કરીશ કે જ્યારે પણ અમદાવાદમાં નાટક હોય તમે લોકો અચૂક જોવા પધારજો. આવા પ્રકારના નાટકો ખૂબ જ ઓછા થતા હોય છે અમદાવાદમાં. આપણે કમર્શિયલ નાટકો વિશે જાણીએ છીએ, ગુજ્જુભાઈના કોમેડી નાટકો વિશે જાણીએ છીએ, પણ આવા નાટકો પણ સમાજ માટે બહુ સારું પ્રતિબિંબ ઊભું કરે છે. એટલે તમને ચોક્કસ વિનંતી છે કે તમે લોકો નાટક જોવા આવજો. નાટકનો છેલ્લો અત્યારે સીન ચાલી રહ્યો છે.
ત્યાં ટોળીએ ભેગા થશે, કિરણ લગનના ગીત ગાશે ને અમર વાહા ઢોલ થશે. તો આવું છું બાપા, આવતી પૂનમ જાન જોડીને.
ભલે રે વાવ.
હા.
અને અત્યારે તમે જોઈ શકો છો કે નાટક પૂર્ણ થયા પછી જે ઓડિયન્સ છે એનો પ્રતિસાદ કેવો રહ્યો છે. તમે જોઈ શકો છો આખો શો હાઉસફુલ છે. રાજકોટમાં ગુરુવારમાં ચાલુ દિવસે આવો શો હોવો એ બહુ મોટી વાત છે. અને અમારા બધા પાત્રો તમે જોઈ શકો છો એમના ગેટઅપમાં. અને તો ફ્રેન્ડ્સ, નાટક પત્યા પછી અમારો બધો સામાન પાછો લોડ કરીને અમે લોકો આવી ગયા છે અત્યારે રાજકોટની સરાઝા હોટલમાં. અને રાતના 2 વાગ્યા છે અને અહીંયા અમારું ડિનર અરેન્જ કરવામાં આવ્યો છે. આ હોટલની વાત કરું તો એનું એમ્બિયન્સ એટલું સુંદર છે અને આ પહેલાં પણ આ હોટલમાં હું આવી ચૂક્યો છું અને અત્યારે તમને અંદરનો નજારો પણ બતાવવાનો છું. અહીંયા પણ અમારું પોસ્ટર મૂકવામાં આવ્યું છે અને આટલી સારી સર્વિસ આટલા વાગે સારી હોટલોમાં મળે છે અને એમાંની એક આ હોટલ છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર ઇન્ટિરિયર કરવામાં આવ્યું છે આ હોટલનું અને એનું ફૂડ પણ ફર્સ્ટ ક્લાસ છે. તો અત્યારે અમારા માટે જે ડિનર આ લોકોએ રેડી કર્યું છે એનો હું તમને થોડીક ઝલક બતાવવા માંગીશ, કારણ કે બધા કલાકારો વારાફરતી પોતાનું ડિનર લઈ રહ્યા છે, એટલે જેટલું શક્ય છે એટલું હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. આ જગ્યાની જે સુંદરતા છે એ બને એટલી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. તો તમે જ્યારે પણ રાજકોટ જાઓ અને તમને એવો સમય મળે તો આ હોટલની ચોક્કસ મુલાકાત લેજો, કારણ કે એ લોકોની સર્વિસ ખૂબ જ સરસ છે. અત્યારે તમને હું બતાવી રહ્યો છું અમારી એન્ટ્રીની સામેનો ભાગ, જ્યાં આખું આ ફ્લાવરથી ડેકોરેટ કરવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે. અમારા નાટકના એક કલાકાર સૌમ્યાની આજે બર્થડે છે, એટલે અમે લોકો એના માટે કેક કટિંગ કરી રહ્યા છે.
Happy birthday to you. Birthday to you. Happy, happy, happy birthday to you. Happy, happy birthday. Happy birthday to you. Happy. Happy.
You will fulfill your all dreams. You will fulfill your all dreams. We wish all you there.
બોલો happy birthday to you. બોલો.
તો ફ્રેન્ડ્સ, અમે અમારું ડિનર કમ્પ્લીટ કરીને પોતપોતાની ગાડીઓમાં પાછા બેસવા માટે જઈ રહ્યા છે. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારી ચેનલ બહુરૂપી બાબલાને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ સેક્શનમાં કહેજો કે કેવું લાગ્યું. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ગુડ બાય.